નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોના પેન્શનના માળખામાં મોટા ફેરફારો કરાયા છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે, જે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન માળખામાં ફેરફાર કરશે. ઉપરાંત નીચે આપેલા સમાચારમાં અમે જણાવીશું કે આઠમા પગાર પંચના લાભ ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સરસ મજાની જાહેરાત થઈ છે. તો આ વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી હતી, જે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન માળખામાં ફેરફારો કરશે. આ ઉપરાંત નીચે આપેલા સમાચારમાં આપણે એ પણ જણાવવાના છીએ કે આઠમા પગાર પંચમાં કયા કયા લાભ મળશે અને ક્યારે લાભ મળશે મિત્રો. તો કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, જે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન માળખામાં ફેરફાર કરશે. તો આ સુધારેલા પગાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની ધારણા છે. જો કે કમિશનની શરતો અથવા સભ્યોના નામ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા નથી, તો જેને કારણે એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો સ્પષ્ટતાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે જે આઠમા પગાર પંચની જાહેરાત થઈ હતી તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની ધારણા છે. અને જો કમિશનની શરતો અથવા તો સભ્યોના નામ એ હજુ સુધી નક્કી કરવામાં આવ્યા નથી, તો જેને કારણે એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો આ સ્પષ્ટતાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પગાર વધારાને નક્કી કરે તેવી શક્યતા છે. તો નવું પગાર માળખું મોટાભાગે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. તો સાતમા પગાર પંચમાં આ પરિબળ બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. તો મીડિયા અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ માટે પ્રારંભિક અંદાજ સૂચવે છે કે તે બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે.
તો કર્મચારી સંગઠનોએ ત્રણ પોઈન્ટ અડસઠના ઉચ્ચ ગુણક માટે દબાણ પણ કર્યું છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગાર પેન્શન વધારવા માટે જે અગત્યનું પરિબળ એટલે કે ફિટમેન્ટ ફેક્ટર, તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. તો મીડિયા અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ માટે પ્રારંભિક અંદાજ સૂચવે છે કે તે બે પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે. તો ઘણા કર્મચારી સંગઠનો ત્રણ પોઈન્ટ અડસઠના ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર માટે દબાણ પણ કરી રહ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ભથ્થા અને પેન્શનમાં પણ ફેરફારોની અપેક્ષા છે. તો મોંઘવારી સામાન્ય રીતે દરેક પગાર વધારા સાથે મૂળ પગારમાં ઉમેરવામાં આવે છે. તો કારણ કે ડીએ પચાસ ટકાથી વધુ થઈ ગયો છે, તો તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે તેવી શક્યતા છે, તો જેને કારણે તે ફરીથી સેટ થશે. તો આ સાથે ઘરભાડા ભથ્થા, પરિવહન ભથ્થા અને અન્ય ભથ્થાઓમાં પણ ફેરફારો થઈ શકે છે. તો પેન્શનરોએ પણ આ ફેરફારોનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું છે તે પચાસ ટકા ઉપર થઈ ગયું છે, એટલે એવું અંદાજ છે કે પચાસ ટકા મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે અને મિત્રો તેને ફરીથી સેટ કરશે. તો આ સાથે ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએ, પરિવહન ભથ્થું એટલે કે ટીએ અને અન્ય ભથ્થાઓમાં પણ ફેરફાર થઈ શકે છે. તો પેન્શનરોને પણ આ ફેરફારોનો લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો એક કરોડથી વધુ લોકો પ્રભાવિત થશે. તો આઠમા પગાર પંચથી પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોને અસર થશે. તો રાજ્ય સરકારો તેની ભલામણો અપનાવી શકે છે, પરંતુ તેઓ તેનાથી બંધાયેલા નથી. તો કર્મચારીઓ કમિશનની ઔપચારિક રચનાની રાહ જોઈ રહ્યા છે. તેમજ અગાઉની સમયમર્યાદાને ધ્યાનમાં રાખીને પેનલને તેના અહેવાલો રજૂ કરવામાં અઢારથી વીસ મહિનાનો સમય લાગી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.